સાત તાલુકા સંતો અને મહંતો ની ઉપસ્થિતિ માં જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જેમાં ફિલ્મ નિર્માતા યશરાજની મહારાજ ફિલ્મ કોઈ પણ સંજોગોમાં રિલીઝ ન થાય અને હાઈકોર્ટ કાયમી તેનો પ્રતિબંધ લગાવે તેવી માંગ સાથે એડિશનલ કલેક્ટર એમ ડી ચુડાસમાને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું અખિલ ભારતીય સંત સમિતિના વડપણ હેઠળ સાત તાલુકાઓમાંથી વડીલ સંતો અને મહંતો ઉપસ્થિત રહ્યા હતા જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે અવારનવાર વિધર્મીઓ દ્વારા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને લાંછનરૂપ અને હંમેશા સનાતન ધર્મને નીચું દેખાડવા માટે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અમુક મુખ્યો જેવા કે આમિર ખાન શાહરૂખ ખાન અને હાલમાં આમિર ખાનના દીકરા જુનેદ ખાન દ્વારા મહારાજ ફિલ્મ બનાવવામાં આવી છે અને આ મહારાજા ફિલ્મ એવી પારદર્શિકા કરે છે કે હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ તરફથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી અને જણાવ્યું કે સરકાર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવે તે માટેની માંગ કરાઈ હતી કારણ કે અવારનવાર પદ્માવત પીકે જેવી અનેક ફિલ્મો રજૂ કરીને હિન્દુ ધર્મની લાગણી દુભાઈ છે અને જો આવી જ રીતે ફિલ્મ બનાવતા રહેશે તો તમામ સંતો ગૌરક્ષકો તમામ લોકો બહાર આવીને તેનો વિરોધ કરશે અવરનવાર વિધર્મીઓ આતિત્યાય જોર અને માધ્યમથી હિન્દુ સંસ્કૃતિ ધર્મ ને સનાતન ધર્મ ને લાંછન રૂપ હંમેશા સનાતન ધર્મ ને નીચું બતાવવા માટે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અમુક મુખિયાઓ જેવા કે આમીર ખાન શાહરૂખ ખાન અને હાલમાં આમીર ખાનના દીકરા જુનેદ ખાન મહારાજ ફિલ્મ જે બનાવ્યું છે અને મહારાજ ફિલ્મ એક એવું બનાવ્યું છે એવું પારદર્શદર્શિતા કરે છે કે હિન્દુ સમાજને ઘણી લાગણી દુભાઈ દેવો છે અને ઘણી લાગણી દુભાઈ એવું છે તો અમે આજરોજ અખિલ ભારસણ સમિતિ તરફથી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અને એ સરકાર સુધી પહોંચતા કરે અને સરકાર એમાં કડકથી કડક પગલાં ભરે એવી અમે આશા રાખી છે કારણ કે નવા દાખલા તરીકે પદ્માવતી પિક્ચર બનાવ્યું એના પહેલાં પીકે પિક્ચર બનાવ્યું અને પિક્ચરોના માધ્યમથી સમાજની અંદર જે એક વિવસ્થા ફેલાવવા માટે જે લોકોનું ષડયંત્ર ચાલે છે એ બહુ તદ્દન ખોટું છે અને અખિલ ભારતીય સંસ્થ સમિતિને ઘેરી ઘોરીની નિંદા કરે છે અને આવનાર દિવસોમાં અગર એવું એવું રહેશે તો પછી સનાતન ધર્મના બધા સંતો બધા ગૌભક્તો બધા ભક્તો ભેગા થઈને કડક આંદોલન પણ કરશે એનો કોઈ નવાઈ નથી કારણ કે આજે વર્ષોથી આ બધું ચાલતું આવી રહ્યું છે પણ જ્યારે આજે મારા પિક્ચરની અંદર જે તદ્દન ખોટું બતાવવામાં જે આઈ રહ્યું છે અને સેન્સર બોર્ડ એના એક વાત ઉપર ધ્યાન રાખે એના એવા પિક્ચરોને પાસ ના કરે સેન્સર બોર્ડ અને એ આશાથી આજે મેં આવેદનપત્ર અખિલ ભાષણ સભિ તરફથી આપવામાં આવ્યું છે